નમસ્તે ખેડૂત મિત્રો, આજરોજ આપણે આવેલા છીએ ભેસાણ તાલુકાના રાણપુર ગામમાં, જે આપણે પ્રગતિશીલ ખેડૂત છે જેમની મુલાકાતે આપણે આવેલા છીએ કે જેને આપણે ડુંગળીનું વાવેતર કરેલું છે. હવે તમે જોઈ શકો છો આટલું સરસ એવું ડુંગળીનું વાવેતર છે. તો હવે આના પાછળ ખેડૂતો કઈ પ્રકારની દવા વાપરે છે જેથી કરી આ સારું એવું આપણે ડુંગળીનું વાવેતર જોવા મળે છે. તો હવે ખુદ આપણે ખેડૂત પાસેથી માહિતી મેળવીએ. તમારું પૂરું નામ અને માહિતી આપો.
મારું નામ ગોરધનભાઈ લાખાભાઈ સરદારા,
કયું ગામ?
રાણપુર.
બરાબર. હવે ગોરધનભાઈ, તમે આ ડુંગળી કરી છે, કેટલા વીઘાની ડુંગળી છે?
ડુંગળી આ 5 વીઘાની છે.
5 વીઘાની ડુંગળી છે. એમાં તમે આપણે કઈ દવાનો છંટકાવ કરેલો છે?
આવડી આ કઈ છે?
આપણે પાવર, ખેતી દ્રવ્ય પાવર.
હા.
એનો કેટલા રાઉન્ડ માર્યા?
આ ત્રીજો મારવાનો છે કાલે.
બરાબર, 2 રાઉન્ડ માર્યા છે અને ત્રીજો ડોઝ કરવો છે. આપણે કેટલા કેટલા દિવસના અંતરે રાઉન્ડ કર્યા છે તમે?
આમાં 10-12 દી હોય.
10 12 10, ટૂંકમાં એટલા દિવસે અંતરે તમે સ્પ્રે કરો છો.
12 દી દવા છટાય.
બરાબર. એના પછી તમને આમાં શું ફાયદો લાગે ડુંગળીમાં છંટકાવ પછી?
હવે આમાં આવી છે માપે હરખી કારી.
બરાબર છે. આમાં જોઈ શકો છો અત્યારે ટૂંકમાં આમાં ગાંઠિયા થઈ ગયા છે. આનો કેટલો ટાઈમ થયો છે ડુંગળીને?
2 મહિના, હા 2 મહિના થઈ ગયા.
બરાબર છે. આ જોઈ શકો છો તમે અત્યારે આમાં ગાંઠિયા હારા થઈ ગયા છે, ડુંગળીનો ગાંજોય સારો છે અને ટૂંકમાં કોઈ પણ પ્રકારની કોઈ કાંઈ થ્રીપ મચ્છી કે કાંઈ રોગ જીવાતાય નથી, એકદમ નરવી ડુંગળી છે. તો બીજા જે ખેડૂતો આજુબાજુમાં લાખાભાઈ જે આપણે ડુંગળી કરી છે એના કરતાં તમને સારી લાગે તમારી ડુંગળી? તમને બીજા ખેડૂતે વાવી ડુંગળી એના કરતાં આ ડુંગળીમાં ફેર છે?
હા, મને થોડો ફેર દેખાય સારો એવો.
બરાબર છે. અને ટૂંકમાં ખર્ચો ઓછો લાગે કે વધારે આ દવાનો?
ખર્ચો માપે લાગે, ઓછો લાગે.
ખર્ચો ઓછો, બરાબર છે. તો કોઈ પણ મિત્રોને આ દવાનો ઉપયોગ કરવો હોય ડુંગળી કે કોઈ પણ અન્ય પાકમાં તો ઉપયોગ કરી શકે. બરાબર?
હા.
ભલે ભલે.